હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, શુભ સવાર. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને છોકરીઓને ટ્યુશનમાં મૂકી આવ્યા છે. જો આજે અમે વેદાંશ અને હું મૂકવા ગયેલી, તો વેદાંશને જવું છે ટ્યુશન છોકરીઓ જોડે, દીદી જોડે. તો રોવે છે, જો બેઠા બેઠા રોવે કે મારે ભણવા જવું છે. પણ મિત્રો નાનો હજી પડે અને પાછું અઢી કલાકનું ટ્યુશન છે, તો પાછું રોવે ને બોવે તો આખો દી કોણ લેવા જાય ને મૂકવા જાય. એટલે આ વર્ષે નહીં મૂક્યો, આવતા વર્ષે મૂકવા, ચાર વર્ષનો થાય ને પછી મૂકવા. પણ તોય માનતો નથી કે મારે ભણવા જવું છે, ભણવા જવું છે એમ કઈ કઈ રોવે. ઓ ચૂપ રે, જો રોયા કરે ને તો હવે સમજાવવું પડે. અને અશ્વિન પંપ લઈ લીધો છે, કાલ અધૂરો રહી ગયેલો ભરેલો, તો અમે છાંટવાનું છે ખડમાં દવા. આજ તો આમ તડકા જેવું છે પણ ખબર નથી પાછો આવી જાય, કોઈ નક્કી નથી. અને લઈ લીધા પંપ બમ્પ, હજુ નાઈ થઈને રેડી નથી થયા,
હા મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, આપણે કામે વળગી ગયા છે ખડની દવા મારવા. પંપ ચડાવી દીધો છે
તો જાઓ ફટાફટ છાંટી.
ને હવે આમાં પાણીમાં દવા મારવી છે. કોક કોક ખડ ઉપર છે ને બધું સુકાઈ જાય એમ, તો આપણે જઈએ દવા મારવા.
જો પાણી છે ને એમાં દવા મારે છે, તમને દેખાડું. પાણીમાં એટલે પછી જે કીચડમાં ચાલવું નહીં ને, પાણી હારે હુકા જાય ને હારે ખોરે ખોડ ખડે હુકા જાય, એને હાટું માર દે. એટલે પાણીમાં હાલતા ફાવે એમ, અને પછી પાણી હુકા જાય પછી હલાય ન, પાછું કીચડ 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 થયા કરે, પગમાં માટી ચોંટી જાય. તો હમણાં દવા માર દે તો સારું પડે એમ, પાણીમાં પાણીમાં હુકા જાય એમ. ખરાબ દેખાય છે એમ મિત્રો. વરસાદ થયા કરે થયા કરે એટલે દવા મરાય ન, આપણે વરાપની રાહે રહીએ અને એમાં ને એમાં ખડ મોટું થઈ ગયું. ચાલ ચાલો હવે હવે કાલથી નવો બેગ લઈ લીધે લઈ દેવું, પછી જવાનું છે. ઓહો હો, રોવે બહુ. તો આપણે આજે મંડપ સોળાવાળા નથી આવ્યા, પ્રોગ્રામ હતો એ, તો વિડીયોમાં બન્યા રહેજો.
મજાનો બપોર થઈ ગયો અને જમવાનું ટાણું થઈ ગયું, તો આપણે જમવા માંડ્યા છે. ડુંગળી બટાકાનું શાક, બાજરાનો રોટલો છે, અહીંયા મકાઈનો રોટલો છે ને એમાં ભાત બનાવેલો છે છોકરા માટે. કા વેદાંશ ખાવા માંડ્યો છે, માહી ખાવા માંડી છે.
તો હાલો મિત્રો, જમવા, બપોરનો ટાઈમ છે.
હા, હાલો મેં છોકરાને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો અને વરસાદ ચાલુ થઈ ગયો. જોવો ને, હવે મસ્ત ગાડી હું અહીંયા કાઢી દીધી હતી ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો, છાંટા ચાલુ થઈ ગયા. માહી પાછી આવતી રહી. હવે માહી કે કે લુચ્ચો વરસાદ એમ કે છે.
લુચ્ચો વરસાદ નથી, વરસાદની સીઝન છે, સીઝન.
નહીં, એટલા જ ટાઈમ બંધ હતો, છોકરાને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો ને તો ચાલુ થઈ ગયો એવું છે મિત્રો. તો હવે વરસાદ રહી જાય ને પછી આપણે જઈએ. હવે વરસાદ હમણાં છાંટા છાંટા જ છે, એ રહી જાય થોડીક વારમાં.
હા,
કેમ આમ બેઠા?
વરસાદ ને બેઠા બેઠા જો ખાઈ પીને ટાટા પીને
<laughs>
હું છોકરીને તૈયાર કરી દીધી, હવે જાય.
હમ વેદાંશ શું કરે છે? વેદાંશ કઈક કરે લાગે.
અમને
માંડ હાંધું છે ને બધું પૂરું કરી નાખવાનો,
પપ્પા તનેલું છે, રેવા દે એમ.
તોડી નાખવાનો વેદુ. જોવો ને, છોકરાને ઓલું ભીનું હોય ને એટલે અંદર ખીલી ગદે એટલે મજા આવે, આવ્યા રાખે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હવે વરસાદ રહી ગયો છે ને આપણે જઈએ.
તો ફાઇનલી મિત્રો ચા પી નાખ્યો છે, પણ ફોન ચાલુ મેં ચાલુ મેં વિડીયો નહીં લેવાયો. જો આમ નાસ્તા બાસ્તા પડ્યો છે, વેદાંશ આવે છે બિસ્કિટ લઈને. અને અશ્વિન શું કરે જુગાર, શું કરો છો?
હું વેદાંશ સાટું આ છે ને ટોપરું કાઢું, ટોપરું.
ખોપરું કાઢો છો?
હા,
તો ફાઇનલી મિત્રો અમે જાય છે, છોકરા બોકરા સ્કૂલેથી છૂટી ગયા છે અને લઈને જાય છે. જો આજ તો બધા છે, મહેમાન જાય છે, તો વાટે આવીને બ્લોગ શરૂ કર્યો. અને છોકરા આજે વહેલા છૂટી ગયા તો એના મામા રહીને અહીંયા જાય છે વાડીએ, હે ને? હા, એમ કે પીએ ગાડીમાં હમાતા નથી, જો પાંચ જણા બેસી
રૂલ્સ નથી પાંચ જણા બેહવાનો, પણ અમે બેહી ગયા.
બેહવું પડે ને, બધા જવું હોય તો કેમ જવું? તો મિત્રો વ્યૂ જુઓ તમે, લીલું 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 બધું જંગલ જેવું લાગે, જંગલ જેવું લાગે ને વરસાદ એટલે જંગલ જેવું જ હોય ને એલા.
આજે માંડ તડકો કાઢ્યો
હમ બે બાજુ હતું.
છે ને, મહેમાન આવ્યા છે. તો મહેમાન આવતાની હાથે મારો હાડો કહે કે હું ગામમાં જઈ આવું, તમે બેહો. એ ગાડી લઈને ગામમાં આવી ગયું. ગામ આમ આમ છે, આટલું દૂર દેખાય ગામ. જોવો ને મિત્રો, અહીંયા આમ ગામ છે, બહુ દૂર નથી, નજીક જ છે આમ. એમાં અહીં અહીંયા છે ને આમ બધે પાણી જ ભર્યા છે અહીંયા આવતાની હાથે. જોવો ને મિત્રો. ને હવે જઈએ અંદર, પછી તમને બતાવું. અહીંયાથી ગેટ છે અંદર જવાનો. આમ એસી બેસી લગાવેલું છે, કેમેરા બેમેરા, ટ્રેક્ટર પણ છે, બધું છે. આવું છે અંદર વાડી, કંઈક નજારો તો અલગ જ છે. આ ગજીપો છે, આમ શાકભાજી વાવેલું છે, કેળ છે, સરગવો છે, બધું થોડું થોડું વાવેલું છે. આપણે એ બાજુ જઈએ ને મિત્રો તો તમને બતાવું. આ ટ્રેક્ટર છે લાગે, ફાર્માટેક છે કે કયું છે, કોઈક ટ્રેક્ટર છે. આ ખેતી કરવા માટે રાખ્યું છે. હા, વાડી છે, અંદરનો વ્યૂ જોઈએ હવે. અહીંયા જુઓ ને, છોકરા લઈ લીધા હોય સીધા.
મહેમાન આવ્યા.
એ ઢીંગલીને હરખી રાખ.
મારા કાકાનો છોકરો રહે ત્યાં આવ્યા છે મિત્રો. આ પાછી વાડી બીજી બદલ નાખી છે. પેલા જતેલા એ બીજી વાડી, હવે પાછા બીજી બદલ નાખી છે ને એટલે અહીંયા આવ્યા છે. હે,
હમ નાની ઢીંગલી કેવી ક્યુટ લાગે.
હમ આ નાનું હતું ત્યારે જેલા ને આપણે,
ઘણું નાનું હતું તારે, હાવ નાનું, એક બે મહિનાનું જેવું હતું તારે ગયેલા.
નાનું હતું ત્યારે ત્યારે કે
મોઢું મોઢામાં એના વાળ ભરાય તારા. મસ્ત નજારો છે કે આમ પવન એ સારો આવે.
આમાં બધું બધું બનાવેલું નથી, હજુ નવું છે સાવ.
હમ
એટલું બધું બનાવેલું, ઝાડવા નથી નાખેલા હજી, હજી નવું નવું છે હજુ.
હમ
ખાલી રહેવાનું બનાવ્યું છે. બંગલા બંગલા બધું બાકી છે ને, આમ ફૂલ તોડવાનું બધું નાખવાનું બાકી છે ને.
હમ
તો આ બાજુ આ મગફળી નાખેલી છે, મકાઈ નાખેલી છે. ઝૂમ કરીને દેખાડ.
એ બાજુ જઈએ તો પછી બતાવીશું મિત્રોને.
બધું સારું તઈ કરતા એ સારું લાગે.
આમ શાકભાજી જો ને, સિંગ, મગફળી છે, આંબા છે, એવું બધું આવેલું છે. એ બાજુ જઈએ તો તમને બતાવું પછી. એવું છે મિત્રો. ને આ ટ્રેક્ટર છે, બલવાન ટ્રેક્ટર છે, બલવાન છે. સારી સુવિધા છે બધી રહેવા માટે. મિત્રો, આપણે વાડીમાં આટો મારવા જઈએ. બધા મજા આવી છે છોકરાને. મારતા આવી ગયા આપણે અંદર. અહીંયા જુઓ સક્કરિયા છે, સક્કરિયાના વેલા બહુ થઈ ગયા. હજી તો હમણાં નહીં બેઠા, હજી એને વાર છે. અહીંયા સક્કરિયા છે અને ચીબડા છે, બધું ભેગું જ છે. આંબા છે, આંબાની કલમ છે, જાંબુડા છે, બહુ બધું છે, કારેલા છે. આ અહીંયા ગુવાર છે મિત્રો, આ ગોરસ આમલી છે, બહુ બધું છે. જો ને ચોળા છે, ગુવાર છે, આ સેતુરી છે, અલગ અલગ ઝાડવા. આ ભીંડો કેમ આવો ભીંડો? આ પણ ભીંડો આખો અલગ જ હોય એવું લાગે મિત્રો. કંઈક ભીંડામાં છે ને કંઈક રોગ નથી સમજાતો ને પાંદડા નથી સમજાતા, કંઈક અલગ જ ભીંડો લાગે. કન્ટિન્યુ રીતે અહીંયા મકાઈ આવી ગઈ જો, દેહમાં જેવી ખેતી. હા, હાનું ઠાકનું
પાણી જવાનું ગટર.
ગટર ઠીક, અહીંથી ખેતરનું પાણી આ ગટરમાં સીધું નીકળી જાય. બહુ સારી સિસ્ટમ છે મિત્રો. અહીંયા ભૂંગળું મૂકેલું છે, અહીંથી ગટર છે, એટલે અહીંયાથી સીધું પાણી આમ નીકળી જાય. અહીંયા ડોડા હોતા આવી ગયા, જો ડોડા આવી ગયા, ચીપડામાં ફૂલ આવી ગયેલા છે. અહીંયા તુવર છે, પાલખો છે,
પાલક.
બહુ સારો પાલક છે.
ત્યાં મગ છે,
અહીંયા મગ નહીં, મઠ છે, મગ નથી, મઠ છે.
મઠિયા છે.
હા, ને અહીંયા રીંગણા છે. રીંગણા પણ હજી કંઈ ફૂલ ઉગડે છે.
હમણાં વરસાદ બીજા નહીં આવે. સારા છે.
આ ઝાડ શું છે? કોઈક મિત્રો કમેન્ટ કરજો, આ એક ઓળખતા હોય તો. અમે તો ઓળખતા નથી આ ઝાડ શું છે, કંઈક ખાવાનું આવતું હોય તો હોય.
શું ખાવાનું આવતું કઈ નહીં આવે.
તો આ શું છે? આ પાછું અલગ કંઈક
નાંગર વેલ.
નાંગરવેલ જેવા પાંદડા દેખાય. નાંગરવેલ, કાળો નાંગરવેલ ને. હા, નાંગરવેલ કે એટલે નાંગ જેવો જ હોય ને.
આ છે બોરડી અને આ
આ કાશ્મીરી બોર કે ને તે છે.
આ ઓલું
લાગ્યું છે.
અંજીર, મગફળી છે.
અંજીર.
પછી આ દેશી ભાષામાં મારે ચોંદરચું.
બધું બહુ
હા હા,
ચાંદર અંદર
ચોંદરચું. આ અહીંયા મઠ છે, પા ચાંદરચું છે. ભાજી ખાવી હોય તો સારું પડે.
આ છે ચંદન.
ચંદન સારું
હા, જો ચંદનનું છે સારું, આપણે ત્યાં છે જ છે.
કઈ પેલું છે.
હા, એ એના જેવું જ છે એ ચંદન.
ઓય ચંદન,
પપૈયો છે, બધું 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 અહીંયા બધી કલમો છે. આંબાની કલમ છે, કેસર છે, જામફળ છે,
જામફળ, જામફળ નહીં, આ શું કહેવાય, અંડું, ઓલા સીતાફળ.
હા સીતાફળ છે.
બધું નવી વાડી છે, હજુ નવા છોડવા, નાના નાના છોડવા.
હમ બધું નવું નવું છે મિત્રો.
આમરા
અહીંયા ગટરનું ઢાંકણું ખોલી દે એટલે અહીંયા પાણી જતું રહે.
હમ.
બીજી કેટલી બે ત્રણ ઢાંકણા મૂકેલા છે એટલે બહુ સારું.
એમાંથી પાણી કાઢવા માટે
હા, ખેતરમાંથી પાણી સીધું ગટરમાં, ગટરમાંથી બહાર. બહુ સારી સુવિધા. સુરતી પાપડીના ફૂલ આવી ગયા મિત્રો, જો અહીંયા આ એક જ છોડવો છે, બતાવવા હાટું ફૂલ આવી ગયા હોય ને.
એક જ છોડો.
અહીંયા સિંગ છે, પણ હજી વાર લાગશે. ભાદર મહિને લગભગ થઈ છે. પાછા આપણે ઓટો મારું તો આ ઉમરો છે, પક્ષીને ખાવાની વસ્તુ છે. મજાનું જમવાનું બની ગયું, આપણે જમવા બેસી ગયા છે.
લે લે, આમે આમે લે તાર
પનીરનું શાક છે, પૂરી છે, ભજીયા છે. મસ્ત મજાના બધા જમવા બેસી ગયા છે.
એને વિશાલ દે ખાધું આવી.
પ્રિયા માહી બે, નાની બેસી ગઈ છે. આમ આમ બધા બેસી ગયા છે જમવા. આમ દક્ષાબેન.
હાલો મિત્રો, ભજીયા, પૂરી, પનીરનું શાક છે. તો જમવાનો ટાઈમ થઈ ગયો સાંજનો, તો જમી લે મિત્રો. હાલો બધા જમવા.
હાલો મિત્રો, જમી લઈએ.
પેલી ડીશ આપી દે.
જવું પડે એમ છે. હવે મહેમાન અમને છે ને નથી રાખતા, હવે જાઓ એમ કે છે, તો આપણે ગાડી ચાલુ કરી નાખી ને
બાય બાય. કે લાઈટ જ હોય.
એમને કઉ છું રેવા પણ નથી રહેતા.
બિસ્તરા કરી લીધા ને હવે જઈએ ઘરે. અહીંયા જોવો ને સંપલા બંપલા બધું, વરસાદ આવી ગયો ને આ તો બધું પલળી ગયું.
વરસાદમાં જાવ છે હવે.
તો હવે છે ને એ બધું પેકિંગ કરે છે ને જઈએ સીધા હવે ઘરે. હા
આ રાખતા ની ગોદડા ની એમ કે એટલે નાઈ જઈએ એમ. ગોદડા ને એમ કે એમ
વિડીયો હવે ભરતભાઈ જાય છે. બાય બાય મિત્રો, આવજો.
નહીં, હવે હવે જવું પડશે મિત્રો.
ઘરે નાઈ જવું પડે.
હવે ચાલો જઈએ ને મળીએ સીધા ઘરે જઈને.